હેલો મિત્રો, જય દ્વારકાધીશને સ્વાગત છે તમારો નવા વિડીયોમાં. સવારમાં ભેંસો દવાઈ ગયું છે, બાંધી જ ગયું બારોબાર. બે ઊભી અને બે બેસી ગયું. આગળ આપણે નિરણ કરી દેવું. એને મસ્તીની બેઠ્યું છે. હવે આગળ માંડી નિરણ કરી દેવું. જોઈ લો મિત્રો, કંઈ ઘટે? એને મસ્તીની ઊભ્યું છે, બેગ બેઠ્યું છે. 11, 11:30 જેવું થયું છે અને ભેહું પાઈ લીધું, બાંધી દીધું છે અહીં આંબા હેઠે. હવે થોડીક વાર પછી નિરણ નાખી દે હું. કન્ટિન્યુ આગળ વિડીયોમાં રહેજો. તો આપણે આપણા મિત્રની વાડીએ આવ્યા હતા, તો આપણે એમ છું કે વિડીયો ઉતારી લઈએ. તો આપણે વિડીયો ઉતાર્યો તો એની ભેહુંનો કેમ છે બાકી કુંઢીની, અશ્વિનભાઈ વાઢિયાની, તે બે અહીંયા ખડેલા. અહીં ઘટે જવું મિત્રો. આ એની પાડી 1.5 વર્ષની છે મિત્રો. 6:30 જેવું થયું છે ને આપણે ખેતરમાં આવ્યા હતા. તો મિત્રો, તમે આપણા ખેતરનું વ્યૂ જો, કંઈ ઘટે મિત્રો? આપણા ઘઉં છે. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ફોલો કરજો.